Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે સરસ મજાના આપણે સોજીના ઢોકળા બનાવીશું. તો અહીંયા સવા વાડકી જેટલી મેં સોજી લીધી છે. અહીંયા ઉત્તમ સોજી લીધી છે, ઝીણી સોજી લેવાની છે. પછી આપણે તેની અંદર તે જ વાડકીથી આપણે બે વાડકી જેટલું છાશ લેવાની છે, ખાટી છાશ લેવાની છે અને સરસ મજાનું તેને મિક્સ કરી લેવાનું છે અને પાંચથી દસ મિનિટ માટે તેને રવા દેવાનું છે. તો તમે આ રીતે સોજીના ઢોકળા નહીં બનાવે તો જરૂરથી બનાવજો. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. પાંચથી દસ મિનિટ થાય પછી જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અને બરાબર તેને મિક્સ કરવાનું છે. પછી તેમાં એક ચમચી જેટલો ખાવાનો સોડા એટલે કે ઈનો નાખી દેવાનો છે, એક ચમચી જેટલો. અને પછી તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો પહેલેથી મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું ઇડલીનું સ્ટેન્ડમાં. તો અહીંયા આપણે ઢોકળાની થાળીમાં તેલ ચોપડી દેવાનું છે અને પછી જે બેટર આપણે તૈયાર કર્યું હતું તે બેટરને થાળીમાં પાથરી દેવાનું છે અને પછી તેની ઉપર લાલ મરચું છાંટી દેવાનું છે. જો તમને લાલ મરચું ન ભાવે તો સ્કીપ પણ કરી શકો છો. અને કાળા મરીનો ભૂકો પણ નાખી દેવાનો, તેને પણ છાંટી દેવાનો છે. પછી આપણે ઇડલીના કુકરમાં તેને મૂકી દેવાનું છે અને લગભગ દસથી પંદર મિનિટ માટે તેને થવા દેવાનું છે. તો અહીંયા આપણે બે લીલા મરચાંના કટકા કરી લઈશું વઘાર માટે અને લીલા ધાણા સમારી લેવાના છે. પછી અહીંયા દસથી પંદર મિનિટ થઈ ગઈ છે આપણા ઢોકળાની, તો તેને કાઢી લીધી છે. તેને થોડી ઠંડી થવા દઈશું. તો આપણા ઢોકળા સરસ મજાના ફૂલી ગયા છે, ચીપકતા નથી. તો અહીંયા એક તપેલીમાં એક ચમચો તેલ લઈશું, તેની અંદર તેલ ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવી, પછી લીલા મરચાં નાખી દેવા, પછી સફેદ તલ નાખી દેવા એક ચમચી જેટલા. તો આપણો સરસ મજાનો વઘાર તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણે ઢોકળાની પ્લેટ થોડી ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે તેને કાપી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી કપાય છે, એવા રૂ જેવા પોચા ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે સોજીના. અને પછી તેના પર ગરમા ગરમ વઘાર નાખી દેવાનો છે અને પછી લીલા ધાણા નાખી દેવા. તો આપણા સરસ મજાના ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં તેને કાઢી લઈશું. તો તમે કોઈ દિવસ આ રીતે ઢોકળા નહીં બનાવે તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે સો સોજીના.